અમેરિકા અને ભારતના સંબંધોમાં સ્થિરતા આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની મિત્રતાવાળી ટ્વીટ અને પછી હવે ભારતમાં યુએસના નવા એમ્બેસેડર સેર્જિયો ગોરનું નવું નિવેદન સામે આવ્યું છે કે ભારતનું વ્યાપારી પ્રતિનિધિમંડળ આવતા અઠવાડિયે યુએસમાં ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ કરવા માટે અમેરિકા આવી રહ્યું છે. આ માટેનું આમંત્રણ સ્વયં ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતને આપવામાં આવ્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભારતમાં નવા અમેરિકન એમ્બેસેડર સેર્જિયો ગોરનું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદન તેમણે સેનેટ ફોરેન રિલેશન્સ કમિટી સમક્ષ આપ્યું છે. સેર્જિયો ગોર દ્વારા ભારત અને અમેરિકાના સંબંધોને લઈને ઘણા નવા ખુલાસા કરવામાં આવ્યા છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ખૂબ જ ગાઢ સંબંધો છે. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીની પ્રશંસા કરેલી છે. બેઉ વચ્ચે અતુલ્ય મિત્રતા છે. હવે બેઉ દેશો વચ્ચે ટ્રેડ ડીલ થઈને જ રહેશે. તો આ સાંભળો સેર્જિયો ગોરની એ પ્રતિક્રિયા.
Our president has a deep friendship with Prime Minister Modi, and that is something that is unique. Um, in fact, if you have noticed, when he has gone after other nations, he tends to go after their leaders for putting us in that position and for the United States imposing those tariffs. When the president has been critical of India, he has gone out of his way to compliment Prime Minister Modi. It, they have an incredible relationship. I've been with him in the same room. We're not that far apart on a deal already on these tariffs. Um, to your point, getting India to stop buying Russian oil is a top priority for this administration. Bringing peace around the world is a top priority to this administration. This president has engaged in trying to resolve wars and conflicts all over the world, from Africa to the Middle East to Ukraine, um, and, and even Southeast Asia. So I agree with you wholeheartedly. I think, um, I think the time will, will arrive upon us in the next few weeks and next few months for all of this to get resolved.
You know, I think we all saw the
આ ઉપરાંત હવે ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર ભારતનું વ્યાપારી પ્રતિનિધિમંડળ આવતા અઠવાડિયે અમેરિકાની યાત્રાએ જઈ શકે છે, જે અંતર્ગત બે દેશો વચ્ચે ટ્રેડ ડીલ થઈ શકે છે. તો આ વર્ષે ભારત ક્વોડ દેશોની મિટિંગની યજમાની કરવાનું છે, જે અંતર્ગત યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત આવી શકે છે. આ ક્વોડ દેશોમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે. વાત કરીએ ભારત અને યુએસએના સંબંધો ખૂબ જ હાલમાં તણાવપૂર્ણ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. તેનું કારણ એ છે કે અમેરિકાએ ભારત પર પચાસ ટકા જેટલા ટેરિફ લગાડેલા છે અને જેમાં વધારાનો પચીસ ટકા ટેરિફ એટલે લગાડવામાં આવ્યો છે કેમ કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરે છે. તો હવે આ તણાવભર્યા સંબંધોના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાત વર્ષમાં પહેલીવાર ચીનની યાત્રા કરી છે અને ચાઇનામાં આયોજિત શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં તેમણે ભાગ લીધો છે. તો હવે થોડાક સમય પહેલા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એક મિત્રતાવાળી ટ્વીટ કરી હતી અને તે પછી હવે એવું લાગી રહ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે ક્યાંક ને ક્યાંક સંબંધો સુધરી શકે છે. તો ટ્રેડ ડીલને લઈને જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામની જો તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.